તો આજે આપણે વાત કરીએ તો ચેનલ ઉપર New Holland tractor વેચાવા માટે આવેલું છે, જે તમે વિડીયોની અંદર New Holland 3030 NX tractor જોઈ શકો છો. તે ટ્રેક્ટર વેચવાનું છે ભાઈને. તો ખેડૂત ભાઈએ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને મારી ચેનલ ઉપર જો નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો, કારણ કે આ ટ્રેક્ટર કોઈ ખેડૂત ભાઈને લેવું હોય તો તેને મળી જાય તો શેર કરવાનું ભૂલતા નહીં અને વિડીયો ગમે તો છેલ્લે લાઇક કરી દેજો. તો હવે આપણે વાત કરીએ New Holland 3030 NX plus ટ્રેક્ટરની. તો તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન ચેક કરી શકો છો. એકદમ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો New Holland 3030 35 HP tractor થાય, 35 હોર્સ પાવરનું ટ્રેક્ટર છે. તમે ટાયર જોઈ શકો છો, ચારે ચાર ભાઈએ કંપનીના નવા નાખેલા ટાયર છે. ચારે ચાર ટાયર તમે જોઈ શકો છો. 90, 95, 100% ટ્રેક્ટરના ટાયર છે. ચારે ચાર ટાયરની કન્ડિશન તમે વિડીયોની અંદર ચેક કરી શકો છો. ટ્રેક્ટરનું એન્જિન પાવરફુલ જોવા મળશે તમને, ગેર હાઇડ્રોલિક એન્જિન પાવરફુલ ટ્રેક્ટરનું. તમે વિડીયોની અંદર કન્ડિશન ચેક કરી શકો છો. ચારે ચાર ટાયર, આખા ટ્રેક્ટરની કન્ડિશન તમે જોઈ શકો છો. હવે મોડલની વાત કરીએ તો મોડલ છે 2009નું. જે New Holland 3030 tractor તમે જોઈ શકો છો તે 2009નું મોડલ જોવા મળશે. ટ્રેક્ટરના કાગળિયા બધા કમ્પ્લીટ જોવા મળશે, આરસી બુક બધું કમ્પ્લીટ જોવા મળશે તમને. તમે જે વિડીયોની અંદર ટ્રેક્ટર જોઈ શકો છો તેના કાગળિયા તમને બધા કમ્પ્લીટ જોવા મળશે. આખું ટ્રેક્ટર તમે ક્લિયર કટ જોઈ શકો છો વિડીયોની અંદર. જે કોઈ ખેડૂત ભાઈનું લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના માલિક પંકજભાઈનો કોન્ટેક્ટ કરી લે. ટ્રેક્ટર સારી કન્ડિશનમાં છે, વેચાતા વાર નહીં લાગે અને ભાઈએ કિંમત પણ રિઝનેબલ રાખેલી છે, એટલે વેચાતા વાર નહીં લાગે. તો જે કોઈને લેવું હોય તે જલ્દીથી પંકજભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. પંકજભાઈનો કોન્ટેક્ટ નંબર આપણે વિડીયોમાં છેલ્લે આપી દઈશું, એટલે પંકજભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. તમે વિડીયોની અંદર કન્ડિશન ચેક કરી શકો છો. ત્યાર પછી કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ અંદાજિત કિંમત રાખેલી છે 2,10,000 કિંમત અંદાજિત રાખેલી છે ભાઈએ. વધારે માહિતી માટે તમારે પંકજભાઈનો કોન્ટેક્ટ કરી લેવો. જે કોઈને ટ્રેક્ટર લેવું હોય તે પંકજભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. ત્યાર પછી જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ નારી, જિલ્લો ભાવનગર, પંકજભાઈ પાસે જોવા મળશે. નારી ગામમાં, ભાવનગર જિલ્લાના નારી ગામમાં પંકજભાઈ પાસે ટ્રેક્ટર જોવા મળશે. પંકજભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં જોવા મળી જશે, એટલે જે કોઈ ખેડૂતભાઈને ટ્રેક્ટર લેવું હોય તે પંકજભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈ પછી ટ્રેક્ટર લઈ શકો છો.